હેલો મિત્રો, તો અમે અત્યારે નળપાણીની ઘોડી જે હતી એ પૂરી કરી નાખી છે. તો હવે અત્યારે ધીરે ધીરે અમે નીચે જઈશું. તો આ છે અમારા સાથી મિત્રો, તમે જોઈ શકો છો.
મોઢા કોઈના હારા નથી મિત્રો, અત્યારે વિખાઈ ગયેલા છે
હા, અત્યારે સવારના સાત વાગ્યા છે. હા, કોઈના મોઢામાં મેળ નહીં કે બધાના મોઢા કોકડા કરવાના બાકી છે એટલા માટે. જય ગિરનારી.
જય ગિરનારી.
પૂછીશ આપણે સંજયભાઈને. સંજયભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા બીજી ઘોડી ચડવામાં? હેલું લાગ્યું, અઘરું લાગ્યું? હેલું લાગ્યું છે ને? મજા આવી ગઈ ને વાલા? તો આપણા નાના ભાઈ છે, જો હવે પોલીસ વાળા અત્યારે બોલાવે છે એટલા માટે. શું નામ છે તમારું? જયદીપભાઈ, તમને કેવી મજા આવી કે?
સબસ્ક્રાઇબ કરતા જાજો,
મજા આવી ગઈ ને? ત્રીજી ઘોડી ઈઝી લાગી કે તમને? આપણા કિશોરભાઈ,
આ સબસ્ક્રાઇબ કરતા જાજો.
મજા આવી ગઈ ને? અઘરું તો નથી લાગ્યું ને ત્રીજી ઘોડીમાં? અરે વાહ, સરસ સરસ. ઉમંગભાઈ, તમને મજા આવી ગઈ ને ખરેખર?
સારું લાગ્યું, આ ચાર લાખ સબસ્ક્રાઇબ છે, પાંચ લાખ કરી નાખવાના છે.
ભાઈ તમને
આની પેલા આવ્યો તો ત્યારે ધીમે ધીમે એલો તો આ વખતે તો ગાયા ગામ
ગયા ગયા ચડાઈ ગયા, કઈ ખબર ન પડી, ત્રીજી ઘોડી પૂરી થઈ ગઈ. તુષારભાઈ, તમને કઈ મજા આવી ગયા
એટલે આ પણ બહુ મજા આવી ગઈ. હું તો પહેલી વાર આવ્યો ને પણ મજા આવી ગઈ મને.
એમ ને? તો બસ એમ.
અરે આનંદ આવી ગયો હાવ.
આ તો ગિરનારી પરિક્રમા છે, કોને ન મજા મારા વાલા.
મજા તો આવે જ ને વાલે. ને એ પછી એટલે પણ અહીંયા જાગીની કાળી સા પીધી અમે, અરે બહુ મજા આવી ગઈ, તરત છડી ગયા.
અને હવે આપણે, હા બોલો બોલો બોલો. એ પણ કોણ આપણે નરસિંહ ભગતના હાથની છે બરાબર.
હા ઈ હતી.
હા, નરસિંહ ભગત જો અમારા જૂનાને જાણીતા. હાલો હાલો, બસ એક જ મિનિટ. હાલો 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 હાલો. હા, પોલીસ વાળા અમને કીધું છે જવાનું, એટલા માટે વિડીયો અહીંયા સ્ટોપ કરીએ છીએ. ચલો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ચલો મિત્રો, તો અત્યારે અમે ત્રીજી ઘોડી કમ્પ્લીટ કરી નાખી છે. હવે ધીરે ધીરે અમે નીચે ઉતરશું અને બોરદેવી માતા તરફ આગળ ઝપીશું. છે ત્યાં છે આપણી ટીમ બધી છે. તો અમારી ટીમના બીજા મેમ્બરો જે છે એ ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, પરેશભાઈ છે, સંજયભાઈ છે, કિશોરભાઈ છે, હા કાકા છે. બસ હાથ ઊંચો કરતા જાવ ને ગિરનારી બાપુનું નામ લેતા જાઓ મારા વાલા. જય ગિરનારી. તમે જોઈ રહ્યા છો મિત્રો, તો ત્રીજી ઘોડી અમારે પૂરી થઈ ગઈ છે. હવે ધીરે ધીરે અહીંથી અમે નીચે નીચે ઉતરવાના છીએ અને બોરદેવી માતા તરફ અમે જઈશું. હવે ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
બધા મળી ગયા છે સાથે.
હેલો એવરીવન, તો અત્યારે અમને ક્યાં ગામથી આવો છો મિત્રો તમે? હે, ધોરાજીથી આવ્યા છે ભાઈબંધો, જે એમની મુલાકાત આપણે લીધી અને એના એ લોકોનું આપણે ઇન્ટ્રોડક્શન લીધી. તો હા મિત્રો, કેવું લાગ્યું તમને પરિક્રમામાં?
પરિક્રમા સારું લાગ્યું,
એમ ને? આ ત્રીજી ઘોડી ચડવામાં તમને ઇઝીલી લાગ્યું કે અઘરું લાગ્યું છે તમને?
થોડું અઘરું લાગ્યું, બાકી મજા આવી.
થોડુંક અઘરું.
હા, બાકી સૌથી કઠિનમાં કઠિન ઘોડી કઈ હતી?
આપણે આ કઈ બોલે ખડખડિયા હનુમાન.
હા, સરખડિયા, સરખડિયા હનુમાનજી મહારાજની ઘોડી હતી ને, એ સૌથી સૌથી અઘરામાં અઘરી, એટલે કે બહુ કઠિન ઘોડી લાગી છે આ લોકોને.
હા, સરખડિયા.
અને આ અત્યારે મિત્રો જે છે, કેટલા દિવસ થયા તમારે?
બે દિવસ, ત્રીજો દિવસ.
બે દિવસ. આજે ત્રીજો દિવસ છે એમ ને? પહેલી નાઇટ ક્યાં કરી હતી તમે લોકોએ?
આપણે ઝીણા બાપાની મઢીએ
ઝીણા બાવાની મળી. અને બીજી બીજી નાઇટ સરખડિયા હનુમાનજી મહારાજને ત્યાં.
અહીંયા ખડખડિયા હનુમાન.
તો ખરેખર આપણે એક સાથે બધા મળી ગયા છે અને ધીરે ધીરે અહીંથી આગળ જઈશું. તો વિડીયોમાં ત્યાં સુધી બધા બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત, જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનારી.
જોઈ શકો છો અહીંયાથી આપણે બધા માણસો અત્યારે ચાલી નીકળી રહ્યા છે અને આ મેઇન રસ્તો છે અને અમારા શોર્ટકટ રસ્તો છે, જે અત્યારે અમે આ ધોરાજીવાળા ગ્રુપવાળા છે અને અમે મહુવાવાળા ગ્રુપવાળા છે, એ બધા એક સાથે મળીને ચાલી રહ્યા છે. જય ગિરનારી. ચલો મિત્રો, ત્યાં સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો.
ઠંડી સોડા પીઓ, દેશમાં સોડા પીઓ.
દસની સોડા, દસ. એ મોટા ભાઈ તમે રાયડું પાડો છો પણ ટૂંકમાં ઠંડી તો સોડા છે ને મારા વાલા?
હા,
હા તો વાંધો નહીં, નહીંતર પછી
પૈસા નહીં દેવાના એ મારો ભાઈ, પૈસા નહીં
એટલે ઠંડી હોય તો પૈસા દેવાના, નહીં તો નહીં દેવાના.
નહીં દેવાના.
અરે વાહ મારા વાલા વાહ. તો જો ઠંડી ઠંડી સોડા તમે જોઈ શકો છો મિત્રો.
હાલો ભાઈ હાલો.
હા, અજાભાઈ ની પરીક્ષા છે હો મારો ભાઈ.
હા વાલા હા હા વ્લોગર વ્લોગર. તો હવે ધીરે ધીરે અમે બોરદેવી તરફ આગળ વધી રહ્યા છીએ. તો અહીંયા તમને દેખાડી દઉં મસ્ત મજાનું બનારસી પાન, અમીર અમિતાભ બચ્ચનનું બનારસી પાન, ચોકલેટી પાન, લીંબુ શરબત, લીંબુ સોડા, શિવશક્તિ ચા, શિવશક્તિ દાદા આવી ગયા રાજકોટની પ્રખ્યાત.
એટલે આ જો આ બા ઓલા દાદા આવી ગયા.
દેખ લો ગાઈસ, છોટે છોટે બચ્ચે છે, આ દેખ લો ગાઈસ, વાહ.
બચ્ચે હંમેશા છોડ.
તો અહીંયા છે જલારામ ગાંઠિયા રથ હાઉસ, ગરમા ગરમ તાજે તાજા બાજરાનો રોટલો. આ ભાવિકભાઈ કંઈક કહી રહ્યા છે કે અત્યારે ફ્રી વાળું ક્યાં છે વાલા એમ. તો અત્યારે અમે બધા દોડીએ છીએ અત્યારે, કારણ કે આ મફતનું ખાવું ને ક્યાંય એવું. હવે દોડા સસ્તા થઈ ગયા, ખાલી પાંચ પાંચ પાંચ.
દોડા નહીં, શરબત હતું.
તો હા લે લે કાંઈ વાંધો. તમે અહીંયા એપલ પણ જોઈ શકો છો.
સફરજન ખા
જો અહીંયા તમને મળશે ગરમા ગરમ ડોડા, એ પણ પાંચ રૂપિયા દસ રૂપિયા નહીં બોલે કાંઈ.
ફ્રીમાં છે.
અહીંયા તમને હા ગરમા ગરમ ને તાજે તાજું પીવાનું પાણી શાંતિ જાળવશો.
બાજરાનો રોટલો પણ મળે છે, આવી જાઓ બધાય. બાપા સીતારામ,
girnar parikrama junagadh હર્ષદ બાપુનો ઉતારો. અહીંયા છે પાણીનું પરબ અને સાથે સાથે છે ગરમા ગરમ ચા.
બાપા સીતારામ.
નળપાની ઘોડી ચડીને ઉતરી ગયા છીએ અત્યારે. અત્યારે ધીરે ધીરે અમે બોરદેવી તરફ આગળ વધી રહ્યા છીએ. એપલ, જમરૂખ, બનાના और यहाँ પર જમરૂખ भी है.
એ એ વસ્તુ ફૂલ લીંબુ, ફૂલ લીંબુ, લીંબુ વાળી સોડા દસ એ ખાલી પચાસ ના કિલો એપલ.
તમે જોઈ રહ્યા છો મિત્રો શ્રવણ વડ, શ્રવણ વડ આવી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. દશરથ રાજાથી એક ભૂલ થઈ ગઈ હતી, જે શ્રવણ જે હતા એ એમના માતા પિતા માટે પાણી ભરવા ગયા હતા, પરંતુ દશરથ રાજાએ એક તીર માર્યું હતું અને શ્રવણ ત્યાં મૃત્યુ પામ્યા હતા. એટલે દશરથ રાજાને શ્રવણના માતા પિતાએ શ્રાપ આપ્યો હતો. શ્રી રામ ભગવાને એટલા માટે જ વનવાસ ભોગવ્યો હતો. શ્રવણ કાવડ તમે જોઈ શકો છો મિત્રો, આ બંને બાજુ કાવડ છે અને આ બાજુ છે શ્રવણ ભગવાનની છબી. અહીંયા શ્રવણ કાવડની બાજુમાં જ છે, જ્યાં એક માતાઓ બધા છે, એ લોકો અત્યારે ધૂન ગાય છે. તો અહીંયા છે શ્રવણ કાવડ, તમે જોઈ શકો છો મિત્રો. અને એમની જ બાજુમાં અહીંયા ધૂન શરૂ છે અત્યારે.
તો મિત્રો અત્યારે અમે શ્રવણ કાવડે પહોંચી ગયા છીએ. અત્યારે અમારી ટીમ ફરીવાર પાછી એક જૂથ ભેગી થઈ ગઈ છે. અમારે નરસિંહ ભગતની વાટ હતી, જો નરસિંહ ભગત પણ આવી ગયા છે અને સાથે સાથે હું કાકા નામ છે તમારું? ગુલાભાઈ, એ પણ આવી ગયા છે. તો હવે અમે અહીંથી આગળ જઈશું. હા, બોરડી આગળ જઉં છું, ત્યાં સુધી તમે વીડિયો બન્યા રહેજો. જય ગિરનારી. તો મિત્રો અહીંયા આવ્યું છે પુલ, અહીંયા ખૂબ જ પાણી વહેતું હોય છે. તમે જોઈ શકો. આપણા આ વખતે થોડુંક અહીંયા ઓછું લાગ્યું છે મને પાણી, કારણ કે બધી નેરો વધારે પડતી ફૂલ છલકાયેલી હતી. અને નદી ક્રોસ કર્યા પછી ચાલો પરબના ઉતારે હરિહર કરીએ. અહીંયા હરિહરનું જમવાનું તૈયાર જ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો બધા મિત્રો એમ કહે છે કે નાસ્તો કરવો છે, તો હવે ધીરે ધીરે બધા નાસ્તો કરવા માટે આગળ વધી રહ્યા છે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ચલો ચલો, હા ચલો. તુષારભાઈ જો આગળ છે ને બધાને બોલાવે છે. ઓમ નમો નારાયણ મિત્રો. તો ફાઇનલી ગાઈઝ અત્યારે આપણે પહોંચી ગયા છે નેપાળી બાપુનો આશ્રમ છે ત્યાં. તમે જોઈ રહ્યા છો નેપાળી બાપુનો ફોટો છે અહીંયા, મહંત ભારદ્વાજગીરી બાપુનો ફોટો છે. હા, અને સાથે સાથે જો આ બાજુ છે. ચલો ચલો આવી જાઓ. ઓમ નમો નારાયણ બોલતા જાઓ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
જય નેપાળી બાપુ. ઓમ નમો નારાયણ.
આ બાપુને લઈ લેજો, આ બાપુને सबको ले लो,
હા, ઓમ નમો નારાયણ બાપુ, ઓમ નમો નારાયણ,
मेरा भी ले लो. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. હમણાં તિથિ હતી, તમે નથી આવ્યા ને? આપણે નેપાળી બાપુના ખોટોડા તિથિ આવ્યા હતા કે તમે આવ્યા હતા?
હા હા હા, હા, આયા હતા ને, આયા હતા, આયા હતા એમ આશ્રમ में,
હું ત્યાં આવ્યો હતો પણ જોયા નથી. હા, તો દર વર્ષે હોવું જ છું ત્યાં.
આશ્રમ માં આવો છો તમે?
હા,
હા, રવિવારે હોય, દર રવિવારે હતી ને હોય ક્યારેક.
લીધી પ્રસાદ લીધી ને વાલા?
હા, પ્રસાદ લીધી.
ચલો જય નેપાળી બાપુ. આ ખોટોડા અમે દર અઠવાડિયે અમારે જવાનું હોય છે ત્યાં.
આશ્રમ હોય જ અમે. બીજી શેનમાં નાખો ચશ્મા વાળા.
હાલો બાપુ, ઓમ નમો જય મહાદેવ, જય ગિરનારી.
તો તમે ખોટોડા થાવ બાપુ. જય
તો મિત્રો થોડી જ વારમાં અમારી પરિક્રમા પૂરી થવાની છે. બોરદીવે પૂરી થઈ જશે, પછી ત્યાંથી અમે બોરદીવે આગળ જવાના છીએ, પછી ત્યાંથી ખોડિયારમાંના મંદિરે જવાના છીએ.
બાપુભાઈ. ભાઈ ને પરેશ કાકા ગોટા નથી ગીડી જાય ને.
હા, તો ગરમા ગરમ ભજીયા ખાવા માટે અમે લાઈનમાં અત્યારે જોડાઈ ગયા છીએ. જો આ લાઈન છે, આ બાજુ અમારા વાળા જો અહીંયા બને છે અત્યારે ગરમા ગરમ ભજીયા, તમે જોઈ શકો છો મિત્રો.
આ junagadh ની પરિક્રમામાં તમારે એવું ન સમજવું કે અમારી પાસે જમવાનું કાંઈ નથી એટલે અમારે પરિક્રમા નથી કરવી, પણ અહીંયા તમારે જોઈ લો જમવા માટે ખૂબ જ સુવિધા છે. સવારનો નાસ્તો અત્યારે જો ગરમા ગરમ ગરમા ગરમ ભજીયા છે જો બની રહ્યા છે તાજે તાજા. જો આ રસોડું છે, અહીંયા કાકા પણ છે સેવામાં છે, એ પણ ભજીયા ખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગરમા ગરમ ભજીયા બને છે, તમે જોવો છો ને મિત્રો. જો મિત્રો ગરમા ગરમ ભજીયા કેવું લાગ્યું? મજા આવી છે ને ગરમા ગરમ ગોઠવવું? શાંતિ. હાલા નરસિંહ ભગત, તમને કેવી મજા આવી ક્યાં? એમને કેટલા ખાધા? સાચું કેજો, કેટલા ખાધા? આખી ડીશ ભરીને ઉપર ત્યાં ભાઈ આ ચડિયા પાડી દીધો ભાઈ આપણે તો ખરેખર. તમે અને કાકા તમે?
હું એક આખી ડીશ ખાઈ ગયો પછી બીજાનો ઓલો મળી બે ખાઈ આવ્યો.
હા, એ મારી ડીશમાંથી મને ખબર છે વાલા તમે. આ એમ મજા આવી ગઈ, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે જઈએ છીએ બોરદેવી. જય Girnari. Shri Ramakrishna charitable trust Junagadh free લીંબુ શરબત સેવા તમે જોઈ રહ્યો છો મિત્રો. અહીંયા ફ્રીમાં લીંબુ શરબત, જો આ junagadh લીલી પરિક્રમામાં ફ્રીમાં લીંબુ શરબત એકદમ ફ્રીમાં.
હાલો પીતા જાઓ લીંબુ શરબત. આગળ લે, આગળ હાલતા દેજો. લીંબુ શરબત પીતા જાઓ ફ્રીમાં ભાઈ.
જય હો. બોરદેવીનો ગેટ આવી ગયો છે, તો આ સાથે અહીં પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. તો અહીંયાથી આપણે જઈશું હવે બોરદેવી માતાના મંદિરે. એક રસ્તો જાય છે junagadh આપણે ભવનાથ મહાદેવના મંદિરે ત્યાં. જય હો ભગવાન, જય ગિરનાર.
આ બોરદેવી આમ જવાય અને આ બહાર નીકળવાનું.
તો અહીંયા થઈ ગઈ છે આપણે girnar parikrama પૂર્ણ કરી છે. તો અહીંયા એક રસ્તો છે ભવનાથ તરફ જવાનો અને એક રસ્તો છે બોરદેવી તરફ જવાનો. જો અહીંયા બોર્ડ મારેલું જ છે, તો વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. આપણે જઈએ છીએ બોરદેવીએ. જો બે બે રસ્તા છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે અત્યારે આપણે ધીરે ધીરે બોરદેવી તરફ આગળ વધી. હેલો એવરીવન, તો અત્યારે અમે પહોંચી ગયા છે બોરદેવી માતાના મંદિરે. તમે જોઈ શકો છો મિત્રો, બોરદેવી માતાના ત્યાં અત્યારે મોટું જબર ગ્રાઉન્ડ છે. અમારા એક સાથી મિત્ર જે ભાઈબંધો છે, ત્રણ ભાઈબંધો, કિશોરભાઈ છે, એ ખોવાઈ ગયા છે, રસ્તામાં ક્યાં મળતા નથી. અહીંયાથી મારે જવાનું છે ખોડિયારના મંદિરે, પણ અત્યારે અમે અત્યારે કિશોરભાઈને ગોતીએ છીએ પણ મળતા નથી અત્યારે રસ્તામાં ક્યાંય. અને આ નજારો તમે જોઈ શકો છો, ગિરનાર પર્વત લગભગ સો ટકા વાહ છે, જે અમારે પરિક્રમા પૂર્ણ પૂર્ણ થાય પછી અમારે ચડવાનું છે. પછી ગુરુ દત્તાત્રેયના આપણે દર્શન કરીને પછી અમારે junagadh થી રવાના થવાનું છે મહુવા જવા માટે. ઓલા નહોતી, વિડીયોનું છે એટલે વિડીયોમાં એટલું બધું ઝૂમિંગ ન થાય.
વિડીયો એડિટ કરે. આમ ખોટા માણસો હાલતો હોય એવું દેખાય.
આ એટલા બધી ઝૂમિંગ થાય આમાં વિશેષ છે.
હેલો મિત્રો, તો ફરી વાર મારું ગ્રુપ એકઠું થઈ ગયું છે.
હું આય ભાઈ ચક્કર મારી પછી આ લોકો પૂછો ને.
થોડાક મુંજાઈ ગયા હતા બધા અમે અત્યારે, પણ પાછા મળી ગયા છે બધા.
પાછા મળી ગયા છે બધા, પણ બહુ ગોયતા હો, પણ પછી મળ્યા.
જો બહુ ગોતા ગોતે ગોતે થાકી ગયા, પછી મેળા આયા.
મિનિમમ બે કલાક થઈ ગઈ છે.
તો પછી આ નવ વાગ્યાની વાત છે, કેટલા અગિયાર વાગી ગયા ને?
અગિયાર વાગ્યા, રાઈટ, અગિયાર થયા.
હા યાર, જો એમાં ખોવાઈ ગયા હતા કોણ? જો અમારા વડીલ માણસો હતા એ કિશોરભાઈ, અને સાથે બાળકો, એક છોકરો આ છે અને એક છોકરો જો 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 આ છે, આ છોકરો ગોતે. પણ અત્યારે મળી ગયા છે અને બહુ આનંદ થઈ ગયો છે ખરેખર મળ્યા પછી. એટલે અમે બધા હવે મોજમાં આવી ગયા છે.